તો આજકાલ જોવા મળતી એક કન્ડિશન જેને કહીએ છીએ ગાલ પિચોડિયું, મમ્પ્સ. તો એ શું છે? તો ગાલ પિચોડિયું એક મમ્પ્સ નામના વાયરસથી થાય છે કે જેમાં લાળ ગ્રંથિ હોય, અહીંયા પેરોટિડ ગ્રંથિ, અહીં સબમેન્ડિબ્યુલર ગ્રંથિ, આ બધી ગ્રંથિમાં સોજા આવે, એને લીધે આપણે અહીંયા અને અહીંયા સોજા આવે, તેને કહીએ છીએ ગાલ પિચોડિયું. કેવી રીતના ફેલાય? મને ગાલ પિચોડિયું હોય તો મારી સાથેના કોન્ટેક્ટને કોઈ પણને ફેલાઈ શકે, કારણ કે એ શ્વાસથી ફેલાય છે. મારી છીંક ખાવાથી, મારી ઉધરસ ખાવાથી એ વાયરસ બીજા માણસમાં જઈને એને થઈ શકે. તરત ના થાય, ઘણીવાર 10થી 15 દિવસ પછી મારો વાયરસ એમાં ગયો, એના 10થી 15 દિવસ પછી એને સોજા આવે, કારણ કે એનો ઇન્ક્યુબેશન પીરિયડ 15થી 18 દિવસનો છે. તો આવી રીતના ફેલાય. એમાં શું સિમ્ટમ્સ થાય આપણે બધાને ખબર છે. સોજા આવે, દુખાવો થાય, ભૂખ ના લાગે, પૈડા રહી એવું લાગે, આ બધા એના કોમન સિમ્ટમ્સ છે. થોડોક તાવ પણ આવી શકે. અને બહુ અમુક કેસમાં કે જે 10થી 15 વર્ષથી ઉપરના બાળકો, અમુક બાળકોમાં શુક્રપિંડમાં સોજા અથવા અંડપિંડમાં સોજાઈ આવી શકે અને મોટી ઉંમરના માણસોમાં મગજનો સોજા, પેટનો સોજા, સ્વાદુપિંડનો સોજા પણ થઈ શકે. પણ આ બધા કોમ્પ્લિકેશન્સ બધા કેસમાં જોવા મળતા નથી. તો આ હતા ગાલ પિચોડિયાના લક્ષણો. શું ટ્રીટમેન્ટ આપવાની? આપણે ખબર છે, ગાલ પિચોડિયા માટે સ્પેસિફિક કોઈ ટ્રીટમેન્ટ નથી, પણ જો સોજા હોય તો સોજા ઉતારવાની દવા, તાવ હોય તો તાવની દવા, દુખાવો થાય તો દુખાવાની દવા, સાથે સાથે પાણી વધારે પીવાનું અને ધ્યાન રાખવાનું આપણામાંથી બીજામાં કોઈમાં ના જાય એ ધ્યાન રાખવાનું છે. શું આને અટકાવી શકાય? યસ, ગાલ પિચોડિયું અટકાવી શકાય છે. એના માટે આપણી પાસે વેક્સિન છે, મમ્પ્સની વેક્સિન, MMR એટલે મિઝલ્સ, મમ્પ્સ, રૂબેલાની કમ્બાઇન્ડ વેક્સિન આવે. એ બાળકોમાં આપવાથી એકમાંથી બીજામાં ના થાય અને એને પણ ના થાય. તો આ હતી ગાલપિચોડિયા વિશેની સામાન્ય માહિતી. દુર્ભાગ્યે આપણે MMR એટલે ગાલપિચોડિયાની રસી અત્યારે સરકારી હોસ્પિટલમાં અવેલેબલ નથી, પણ એ રસી બધી પ્રાઇવેટ હોસ્પિટલ્સમાં અવેલેબલ છે. આભાર.